ગાઓ. આરતી ઉતારું ભોલાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. તમારી આરતીમાં બ્રહ્મા આવે, વિષ્ણુ આવે, આવે દિગપાળ, તમારી આરતી ઉતારું. આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. તમારી આરતીમાં ઉમા આવે, લક્ષ્મી આવે, આવે સાવિત્રી માત, તમારી આરતી ઉતારું. આરતી ઉતારું ભોલાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. તમારી આરતીમાં ઋષિઓ આવે, મુનિઓ આવે, આવે અશ્વિની કુમાર, તમારી આરતી ઉતારું. આરતી ઉતારું ભોલાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. તમારી આરતીમાં સાધુ આવે, સંતો આવે, આવે ભક્તો લહેર, તમારી આરતી ઉતારું. આરતી ઉતારું ભોલાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. તમારી આરતીમાં દશરથ આવે, કૌશલ્યા આવે, આવે રાજા રામ, તમારી આરતી ઉતારું. આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. તમારી આરતીમાં વાસુદેવ આવે, દેવકીજી આવે, આવે નંદ કિશોર, તમારી આરતી ઉતારું. આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. તમારી આરતીમાં ભૂત આવે, પિશાચ આવે, આવે દેન ડાકણ, તમારી આરતી ઉતારું. આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. તમારી આરતી સીતારામ પ્રતાપે દાસ મીઠો ગાય, ઉતારું તમારી આરતી. આરતી ઉતારું ભોલાનાથ તમારી, આરતી ઉતારું ભોળાનાથ તમારી, આરતી ઉતારું. બોલો ભોળાનાથ ભગવાન.
ગોપનાથ મહાદેવ.
નવકડીની આરતી.
હા, નવકડી નાથ કે જે અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરજો. મોરારી બાપુની કથામાં અમે મોજ કરીએ છીએ અને આ દાદા મજાના સરસ આરતીઓ ગાય છે, પણ હું આજ મોડો પડ્યો. ઘણું બહુ સરસ ગાય છે. તો બધા ને જય સિયારામ.
જય સિયારામ.